નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક અગત્યના શૈક્ષણિક અને મોટા રાજકારણ સમાચાર. હવે સીએમ પટેલે બોલાવી ઇમરજન્સી બેઠક અને રાતોરાત લીધો સૌથી મોટો નિર્ણય. હવે અહીં રાજ્યમાં બંધનું મોટું એલાન. તમામ શાળાઓ, કોલેજો અને ઓફિસોમાં રજા કરાઈ જાહેર અને બધું જ રહેશે બંધ. હાઈકોર્ટે આપ્યો કડક આદેશ અને ગુજરાતમાં લાગ્યો પ્રતિબંધ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં અને પીએમ મોદી સરકારનો મોટો નિર્ણય જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ અને શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ મોદી સરકારે ધડાધડ લીધો મોટો નિર્ણય. ગૃહ મંત્રાલયે અચાનક સીએએ પર મોટો નિર્ણય લીધો છે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતી જૂથો કે જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ભારત આવ્યા છે તેને કોઈપણ પ્રકારના મુસાફરી દસ્તાવેજ, વિઝા કે પાસપોર્ટ વિના ભારતમાં રહેવાની મંજૂરી આપવામાં આવશે. ગયા વર્ષે જ્યારે સીએએ લાગુ કરવામાં આવ્યો હતો ત્યારે ફક્ત એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધી ભારતમાં આવેલા લોકોને નાગરિકતા આપવાની જોગવાઈ હતી, પરંતુ રાતોરાત મોટો નિર્ણયમાં ફેરફાર કરતા હવે સમય મર્યાદા વધારવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ બોલાવી મહત્વની બેઠક. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલની મહત્વની બેઠક યોજાઈ હતી. રાજ્યની વિવિધ કામગીરીને લઈને આ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. કૃષિ, નાણાં અને ગૃહ વિભાગ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની કામગીરીની પણ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા અને વિકાસ સપ્તાહને લઈને સમીક્ષા કરાઈ હતી. એટલું જ નહીં મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેર અને ચૌદ સપ્ટેમ્બરના રોજ ગુજરાતની મુલાકાતે આવે તેવી શક્યતા છે. અમિત શાહ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યોજાનાર ત્રણ દિવસીય હિન્દી દિવસ સમારોહમાં હાજરી આપે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના રોજ ગુજરાતનો પ્રવાસ તેમણે કર્યો હતો. હાલ ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખના નામની ચર્ચા ચાલી રહી છે. આ વચ્ચે તેમની મુલાકાત હવે ખાસ માનવામાં આવી રહી છે. હવે ગુજરાતમાં કોંગ્રેસે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીએ દાવો કર્યો છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી અને કોર્પોરેશન ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે, જે દરેકને ઘર આપશે. ગરીબોની મદદ માટે કોંગ્રેસ હંમેશા તૈયાર રહેશે. ભાજપ સરકાર ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે ગરીબોની જમીન હડપવા માંગે છે, પરંતુ કોંગ્રેસ તેને નિષ્ફળ કરશે. આ તમામ જાતિના હકો માટે કોંગ્રેસ લડશે. જિગ્નેશ મેવાણીએ કહ્યું છે, લડેંગે જીતેંગે ના નારો પણ લગાવ્યો હતો.
આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સુરતની ડોક્ટર અબ્દુલ કલામ પ્રાથમિક શાળા નંબર ત્રણસો તેત્રીસમાં ગોડાદરામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘે આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાનની શરૂઆત કરી હતી. લગભગ ગુજરાતમાં પચાસ હજારથી વધુ શાળાઓના બે લાખથી વધુ શિક્ષકો તેમજ સિત્તેર લાખ વિદ્યાર્થીઓએ શાળાઓએ સંસ્કારોનું તીર્થધામ બનાવવા પાંચ સંકલ્પો કર્યા છે, જેમાં સ્વચ્છતા, શિસ્ત, ચારિત્ર નિર્માણ, સમરસતા અને શાળાને રાષ્ટ્રીય સંપત્તિ ગણવાનો મહત્વનો સંકલ્પ પણ લીધો હતો. હવે ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓમાં શિક્ષકોની ભરતી ફરી વિલંબમાં પડી. શિક્ષકોની ભરતી ફરી એકવાર વિલંબમાં પડી હોય તેવી માહિતી સામે આવી છે. સામેમાં આવેલી માહિતી મુજબ ધોરણ નવથી બારમાં ખાલી જગ્યાઓ ભરવા માટે નિર્ણય કરવામાં આવ્યો નથી. આ ઉપરાંત વેઇટિંગ ઓપરેટ કરવામાં પણ વિલંબ થઈ રહ્યો છે. તેમજ ધોરણ છ થી આઠમાં પણ શિક્ષકોની ભરતી અટકી પડી છે. ઉલ્લેખનીય છે મિત્રો, કમિટીએ ઉમેદવારોને સાંભળ્યા પછી કોઈ પણ નિર્ણય કરવામાં આવ્યો નથી. દોઢ વર્ષ વીત્યા બાદ પણ ભરતી પ્રક્રિયા હવે ફરી અટકી ગઈ છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચારની વાત કરીએ તો કુબેર ડિંડોર એટલે કે શિક્ષણ મંત્રી આપ્યું મોટું નિવેદન. શિક્ષકોની ભરતી ફરીથી એકવાર વિલંબમાં પડી હોય એવી માહિતી સામે આવી છે. હવે આ મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ભરતી પ્રક્રિયા પારદર્શક થઈ છે. વેઇટિંગ માટે અમે પોર્ટલ બનાવ્યું છે. અમે નવી પરીક્ષા માટે આગળ વધી રહ્યા છીએ. દોઢ વર્ષ વીત્યા બાદ પણ ભરતી પ્રક્રિયા અટકી ગઈ છે. આ મામલે તેઓએ કહ્યું કે ટૂંક સમયમાં બધી જ પ્રક્રિયા ફરી શરૂ થઈ જશે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે નવી ટાટ પરીક્ષાના આયોજન માટે મળી મંજૂરી. ગુજરાતમાં ટેટ વન એટલે કે ધોરણ એકથી પાંચમાં બાદ હવે ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ટાટ પરીક્ષાના આયોજન માટે રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી છે. શિક્ષણ વિભાગે શિક્ષકોની ગુણવત્તા સુનિશ્ચિત કરવા ટાટ પરીક્ષા ફરજિયાત કરી છે, જે ઉચ્ચ પ્રાથમિક એટલે કે ધોરણ છ થી આઠના શિક્ષકોની ભરતી માટે હવે લેવામાં આવશે. ટાટની પરીક્ષાઓ અને ટૂંક સમયમાં વિગતો રાજ્ય સરકાર પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. હવે ગુજરાત રાજ્યમાં લાગ્યો કડક પ્રતિબંધ. ગુજરાત સરકાર દ્વારા પ્લાસ્ટિકના ઉપયોગ અને પર્યાવરણ જાગૃતિ માટે સતત ઉમદા કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સચિવાલય કેમ્પસ અને વિધાનસભામાં eco friendly reusable glass water વોટરની ફેસિલિટીના પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ફેસિલિટી હેઠળ પ્લાસ્ટિકની બોટલને બદલે હવે કાચની બોટલમાં પીવાનું પાણી આપવામાં આવશે. હવે ગુજરાતના તમામ નાગરિકો ખાસ જાણી લો, મેડિકલ, પોલીસ અને ફાયર માટે હવે એક જ નંબર યાદ રાખવો પડશે. ગુજરાતમાં હવે તમામ ઇમરજન્સી સેવા માટે એક જ પ્રકારનો નંબર એકસો બાર કાર્યરત બન્યો છે.
રવિવારે જનરક્ષક યોજના હેઠળ આ સર્વિસ શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધી મેડિકલ, પોલીસ અને ફાયર માટે અલગ અલગ નંબર ડાયલ કરવો પડતો હતો, પરંતુ હવે માત્ર એકસો બાર ડાયલ કરવાથી મદદ મળશે. અમદાવાદમાં આધુનિક કોલ સેન્ટર શરૂ કરાયું છે, જેમાં એકસો પચાસ પોલીસ કર્મચારી કામગીરી સંભાળશે. સાથે કેન્દ્રીય ગૃહમંત્રીએ પાંચસો જેટલી જનરક્ષક વાનનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ હાઈકોર્ટના મહત્વના ચુકાદાને લઈને આવ્યા મોટા સમાચાર. પંજાબ હરિયાણા હાઈકોર્ટે ડોક્ટર માટે મહત્વનો ચુકાદો આપ્યો છે. હવેથી મેડિકલ પ્રિસ્ક્રિપ્શન સ્પષ્ટ અને કેપિટલ અક્ષરમાં લખવા તેમજ ડિજિટલ રીતે આપવી ફરજિયાત છે. કોર્ટે કહ્યું છે કે દર્દીઓને પોતાની બીમારી અને સારવારની જાણકારી મેળવવાનો સંપૂર્ણ અધિકાર છે. તમામ ડોક્ટરોને એન્જેક્શન અનુસાર વિગત સ્પષ્ટ લખવાનો આદેશ આપવામાં આવ્યા છે. હાઈકોર્ટે નેશનલ મેડિકલ કમિશનને મેડિકલ કોલેજોમાં સ્પષ્ટ લખાણ શીખવવાનું પણ હવે સૂચવી દેવામાં આવ્યું છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને શાળા કોલેજોમાં રજા કરાઈ જાહેર. દેશના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. બુધવારે દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. નોઈડા અને ગાઝિયાબાદ બાદ ઘણા શહેરોમાં બુધવારે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા આ આદેશ જારી કરવામાં આવ્યો છે. બુલંદશહેરમાં નર્સરીથી લઈને ધોરણ બાર સુધીની શાળાઓ બંધ રહેશે, તેમજ ચંડીગઢમાં પણ શાળાઓ બંધ જ રહેશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશના ઘણા જિલ્લાઓમાં શાળાઓ બંધ રહેશે. હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારે રાતોરાત લીધો મોટો નિર્ણય. ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી શરૂ થયાના બીજા દિવસે પણ સર્વરમાં ધાંધિયા થતા ખેડૂતો હેરાન થયા છે. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ખેડૂતો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ટેકાના ભાવે મગફળી ખરીદી માટેની નોંધણી કરાવી રહ્યા છે, પરંતુ પ્રથમ દિવસે નોંધણી શરૂ થતાં જ સર્વર ડાઉન થયું, જ્યારે બીજા દિવસે પણ સર્વરમાં સમસ્યા ચાલુ રહેતા ખેડૂતો હેરાન થયા છે. હવે જરૂર પડીએ તો નોંધણીનો સમય લંબાવવામાં આવશે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો શાળાઓ બંધ અને ઓનલાઈન શિક્ષણની કરી શરૂઆત. ઉત્તર ભારતમાં ભારે વરસાદને કારણે નોઈડા, ગાઝિયાબાદ, નૈનીતાલ અને શિમલામાં ત્રણ સપ્ટેમ્બરના રોજ શાળાઓ બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. ગુરુગ્રામ માટે તો ઓરેન્જ એલર્ટ જારી કરતા શાળાઓમાં ઓનલાઈન ક્લાસ યોજાયા હતા. ઓફિસ કર્મચારીઓને ઘરેથી કામ કરવાની સલાહ અપાઈ છે અને ઓફિસોમાં રજા જાહેર કરાઈ છે. આ નિર્ણય પાણી ભરાતા અને ટ્રાફિક જામની સમસ્યાને ટાળવા માટે મહત્વનો લેવાયો છે. હવે અહીં સમગ્ર રાજ્યમાં બંધનું કરાયું મોટું એલાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વિશે અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં બિહારમાં એનડીએ ચાર સપ્ટેમ્બર એટલે કે આજ રોજ બિહાર બંધનું એલાન કરવામાં આવ્યું છે. ભાજપ અને તેના સહયોગી પક્ષો સવારે સાત વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધી બંધ પાળશે, જેમાં મહિલા મોરચાની સભ્યો પણ જોડાશે. એનડીએના નેતાઓએ આ ટિપ્પણીને શરમજનક ગણાવી છે અને લોકો પાસે બંધના સમર્થનને મંજૂરી આપવાની અપીલ પણ કરી છે.